ચૈતર વસાવા ઉશ્કાઈ ગયા અને સીધો ગલાસ મારે, એવું તો બની જ ના શકે. આ પ્રજા, આદિવાસી સમાજ બધું જાણે છે. અને શું કહેવા માંગો છો તમે? આપણે વાત કરવાના છે ચૈતર વસાવાને જેલમાં લઈ ગયા, પણ શું કામ લઈ ગયા, શું કારણ હતું અને શું થયું હતું એ આપણે વાત કરશું. તો મારે વાત કરવી છે ચૈતર વસાવા અને ત્યાં બધા ટીડીઓ ને મામલેદાર, સાંસદ, ધારાસભ્ય ને એવા ઘણા બધા સરકારી કાર્યક્રમ હતું અને ત્યાં મિટિંગ હતું, ત્યારે બધા હતા હાજર. અને ત્યાં એવું કહેવામાં આવે છે કે છૂટો ગ્લાસ માર્યો ચૈતર વસાવાએ સંજય વસાવા ઉપર, પણ શું કામ એ તો કંઈ કીધું નથી. જે વ્યક્તિ આરોપ મૂકે છે મને છૂટો ગ્લાસ માર્યો અને ગાળો ગાળો બોલે છે મહિલાને, એવી રીતે કહે, પણ શું કામ, શું કારણે ચૈતર વસાવા ગુસ્સે થયા અને શું કારણે તમને માર્યો એ તો કંઈ કીધું નથી. તમે તમારે સ્પષ્ટ કહેવું જોઈએ કે આવી આવી વાત હતી ને ત્યારે આવી રીતે ઉશ્કાઈ ગયા, ચૈતર વસાવા ઉશ્કાઈ ગયા અને સીધો ગ્લાસ મારે, એવું તો બની જ ના શકે. આ પ્રજા, આદિવાસી સમાજ બધું જાણે છે. અને શું કહેવા માંગો છો તમે? અમે બધું જાણીએ છીએ. હવે પહેલાં જેવી પ્રજા નથી કે જે કે માની લે, કેમ કે વાત ઉપરથી વાત કરે એના ઉપરથી જાણી જાય. અને ચૈતર વસાવા જે ઉશ્કાયા હોય કે શું થયું એ અમને ખબર નથી, પણ એનું કારણ તો હશે ને, શું કામ આવું થયું એ. તો મારું એવું કહેવું છે કે જે સ્પષ્ટ કહેવું જોઈએ તમારે પણ કે આવી રીતે થયું હતું ને આવી વાત થઈ હતી અને તો આવી રીતે આ ખોટું છે એમ. પણ શું કારણે ચૈતર વસાવા ગુસ્સે થયા એ તો કંઈ કીધું નથી. ચૈતર વસાવાને મળવા નથી દેતા, વકીલને જવા નથી દેતા અને એના પત્નીને જવા નથી દેતા, તો આ કેવો કાયદો છે એ મારે કહેવું છે. તો આદિવાસી સમાજ જાગી ગયો છે અને તમારે જાગવાની જરૂર છે. આ ચૈતર વસાવા ઉપર નથી, આખા સમાજને દેશ ઉપર છે. આવનારા સમયમાં જોઈ શકો તમે. તો તમારે સમજવાની જરૂર છે આદિવાસી સમાજને. અને મારે એવું કહેવું છે કે હું કાંઈ આમ આદમી પાર્ટીનો નથી કે નથી ભાજપનો નથી, કોંગ્રેસનો. હું એક સચ્ચા દિલદાર અને આદિવાસી સમાજ ઉપર વાત આવે ત્યારે બોલું છું. અને સમાજ ઉપર, સમાજ માટે લડે એનો સાથ છું. મારે કાંઈ પાર્ટીને લેવા દેવી નથી, પણ જે સાચો માણસ છે એનો સપોર્ટ કરવો જોઈએ, તમારે પણ કરવો જોઈએ. અને હું તો કરીશ હંમેશા અને કરતો રહીશ, અને તમારે પણ કરવો જોઈએ. અને આપણા પ્રજા માટે આપણા લડે છે ચૈતર વસાવા, તો એનો સપોર્ટ કરવો જોઈએ. તો કમેન્ટમાં જરૂર લખજો આ વિડીયો કેવો લાગ્યો, અને આવા સમાચાર ન્યૂઝ વિડીયો આવતા રહે છે આપણી ચેનલ ઉપર. તો જય આદિવાસી, જય જોહાર, જય ભારત.